અરવલ્લીથી સમાચાર. મોડાસામાં સિંચાઈ પંચાયતની નકલી કચેરીનો દાવો. તિરુપતિ રાજ બંગલોઝમાં નકલી કચેરી ચાલતી હોવાનો આરોપ છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ લગાવ્યા છે આરોપ. ખાનગી જગ્યાએ ખોટા બિલ અને સિક્કા મળ્યાનો પણ દાવો છે. વિભાગના કેટલાક અધિકારીઓની સંડોવણીના પણ આક્ષેપ છે. નાયબ ડીડીઓએ આપ્યા તપાસના આદેશ. તો નકલી કચેરી મુદ્દે ધવલસિંહ ઝાલાનું નિવેદન, સ્થળ પર કોઈ કામ થયા નથી. 70% કામના બીજી વખત બિલ મુકાયા છે. અધિકારીઓ પોતાના ઘર માટે આવું કરી રહ્યા છે. અહીંયાથી કેટલાય રૂપિયાની હેરાફેરી થઈ હશે. અરવલ્લીથી સમાચાર. કથિત નકલી સિંચાઈ કચેરીના મામલો, નાયબ ડીડીઓએ આપ્યા તપાસના આદેશ. એક પીઆઈ અને પીએસઆઈ તપાસમાં હાજર. દસ્તાવેજ ભરેલી વધુ એક તિજોરી મળી આવી છે. ભાડાના મકાનમાં ચાલતી હતી કચેરી. સિક્કા, મેજરમેન્ટ બુક પણ મળી આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. ખેડૂતો સાવધાન રહેજો, ચોમાસા પહેલા આવી રહ્યું છે વાવાઝોડું. ખેડૂતો થઈ જજો સાવધાન, ચોમાસા પહેલા આવી રહ્યું છે ખતરનાક વાવાઝોડું. 120 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે, મચાવશે મહાતબાહી. ગુજરાત અને દેશમાં ચોમાસાની ઘડીઓ ગણાઈ રહી છે. ચોમાસું કેરળથી માત્ર ગણતરીના કિલોમીટર જ દૂર છે, ત્યારે ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે, કેમ કે ચોમાસા પહેલા દેશમાં વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. આ વખતે વાવાઝોડું તબાહી મચાવી દેશે. હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે. બંગાળની ખાડીમાં વાવાઝોડાને લઈને લો પ્રેશર સર્જાયું છે. 24 મે ડિપ્રેશન સર્જાવાની સંભાવના છે. અનુમાન પ્રમાણે ડિપ્રેશન બન્યા બાદ પણ સિસ્ટમ વધુ મજબૂત બનશે. આ બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ વાવાઝોડાને લઈને ખતરનાક આગાહી કરી છે. અંબાલાલ પટેલના મતે 24 મે ડિપ્રેશન સર્જાવાની સંભાવના. બંગાળ ઉપસાગરનું વાવાઝોડું ભારે હશે. 26મી સુધી તબાહી મચાવે તેવું વાવાઝોડું હશે. દક્ષિણ પૂર્વીય તટો પર તબાહી મચાવી શકે. તટો પર 120 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે. આ સ્થિતિને કારણે ચોમાસાને ફાયદો થશે. ભેજ મર્જ થશે તો પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે.
બંગાળનો જે ઉપસાગર છે ભારે વલોવા છે, ભારે વાવાઝોડું થશે. તારીખ 26 સુધીમાં તો આ વાવાઝોડું ભારે તબાહી મચે એવું છે. બંગાળ ઉપસાગરમાં દક્ષિણ પૂર્વીય તટ ઉપર ભારે તબાહી મચાવશે.
ગુજરાતમાં આ વખતે ચોમાસું વહેલું બેસશે. ગુજરાતમાં 25થી 27 ઓક્ટોબર સુધી ચોમાસું ધબધબાટી બોલાવશે. દેશ અને ગુજરાતમાં ચોમાસાના આગમનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. અનેક રાજ્યોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, ત્યારે ખેડૂતો માટે આનંદના સમાચાર આવ્યા છે. હવે ગણતરીના દિવસોમાં જ દેશમાં અને રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી થઈ જશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે 27મી મે ચોમાસું કેરળને દસ્તક દઈ શકે છે. મહારાષ્ટ્રના મુંબઈ સુધી 3 દિવસ વહેલું આગળ વધશે. મુંબઈ પહોંચી ચોમાસું 36થી 48 કલાક રોકાઈ જશે. ગુજરાતમાં આ વખતે ચોમાસું વહેલું બેસશે.
એક કે દોઢ દિવસ ગુજરાતમાં વહેલું બેસી શકે છે ચોમાસું. 14 જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસાની દસ્તકની સંભાવના છે. 26થી 27 જૂન સુધીમાં વલસાડથી બનાસકાંઠા પહોંચશે ચોમાસું. આ વખતે ચોમાસું લાંબુ ચાલી શકે છે. 25થી 27 ઓક્ટોબર સુધી ચાલી શકે છે ચોમાસું. ચોમાસાને લઈને 3 દિવસ બાદ હવામાનમાં આવી શકે છે બદલાવ. 25થી 30 વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. 25થી 30 વચ્ચે કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે. કાળઝાળ ગરમી અને વેકેશનના કારણે શહેરના સ્વિમિંગ પુલ તરવૈયાઓથી હાઉસફુલ.
કાળઝાળ ગરમીના કારણે લોકો તોબા પોકારી ઉઠ્યા છે. 45ને પાર ગરમી પહોંચી જતા અમદાવાદીઓ રીતસરના શેકાઈ ગયા છે. ત્યારે અમદાવાદીઓએ ગરમીથી રાહત મેળવવા માટે સ્વિમિંગ પુલ અને વોટર પાર્કનો સહારો લીધો છે. વેકેશન પણ હોવાથી ahmedabad શહેરના 15 જેટલા સ્વિમિંગ પુલ તરવૈયાઓથી હાઉસફુલ થઈ ગયા છે. સ્વિમિંગ શીખવા માટે બાળકોની લાઇન લાગી છે. વેકેશન અને ગરમીના કારણે સ્વિમિંગ પુલમાં ભારે ભીડ જોવા મળી રહી છે. ahmedabadના 15 જેટલા સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ શીખનારાઓનો ધસારો વધ્યો છે. વિદ્યાર્થીઓ વેકેશનમાં અધર એક્ટિવિટીના ભાગરૂપે સ્વિમિંગ શીખી રહ્યા છે. સ્વિમિંગ શીખવાની દરેક પાળીમાં મોટી સંખ્યામાં યુવાનો અને વિદ્યાર્થીઓ પહોંચી રહ્યા છે. આ રીતે લોકો એક સાથે બે કામ કરી ગરમીથી છુટકારો મેળવી રહ્યા છે.
બનાસકાંઠામાં પશુઓને ગરમીથી બચાવવા લગાવ્યા કુલર. અંગ દજાડતી ગરમીના કારણે લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે બનાસકાંઠાની આખરી ગરમીમાં પશુઓ પણ શેકાઈ ગયા છે. ત્યારે પશુઓને ગરમીથી રાહત મળે તે માટે પશુપાલકોએ કુલર અને ફુવારા લગાવ્યા છે. ધાનેરા તાલુકાના માલોત્રા ગામે પશુપાલકોએ પશુઓને ગરમી ન લાગે અને પશુઓ ગરમીના કારણે બીમાર ન પડે તે માટે ખાસ પાણીના ફુવારાઓ લગાડ્યા છે. તેમજ કુલર ભાડે લાવીને તબેલામાં લગાવવામાં આવ્યા છે, જેથી પશુઓને ગરમીથી રાહત મળે. પશુઓના તબેલામાં કુલર અને ફુવારાઓ લગાવવામાં આવતા પશુઓને ગરમીથી રાહત મળી છે. ઉપરાંત પશુઓમાં ઉનાળામાં દૂધમાં ઘટાડો નોંધાતો હોય છે, તે ઘટાડો જોવા નથી મળી રહ્યો અને પશુઓ તંદુરસ્ત હોવાથી દૂધ પણ સારું આપી રહ્યા છે. ahmedabadમાં ભયંકર ગરમીનું કારણ સૂર્યની સાયકલ, આવતા વર્ષે તો ભૂક્કા નીકળી જશે. અંગ દજાડતી ગરમીના કારણે આકાશમાંથી જાણે અગનગોળા વરસી રહ્યા છે અને રાજ્યના અનેક શહેરોમાં તાપમાન 45 ડિગ્રીને પાર જઈ રહ્યા છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક શહેરોમાં રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. ત્યારે સવાલ એ છે કે આખરે આટલી ગરમી અચાનક કેમ પડવા લાગી? તે અંગે ઇસરોના recognise space tutor professor Tanmay Vyas સાથે વાતચીત થઈ. તેઓના કહેવા પ્રમાણે સૂર્યની ગરમીની આ અસર વર્તાઈ રહી છે. મુખ્યત્વે સૂર્ય પર દર 11 વર્ષે એક સાયકલ ચાલતી હોય છે, જે 11 વર્ષની સાયકલ નવેમ્બર 2019થી શરૂ થઈ છે. નવી સાયકલ 2025માં પૂર્ણ થાય છે. દર વખતે પીક તરફ જાય તે વખતે અતિશય એના પર એક્ટિવિટી શરૂ થાય. એક્ટિવિટી એટલે બહુ બધા સૂર્યલંકો ઉત્પન્ન થાય અને સૂર્યકલંકો ઊભા થાય, તેમાંથી જબરજસ્ત જ્વાળાઓ નીકળે. સૂર્ય જ્વાળાઓ પિકઅપ આવે ત્યારે તેની ઇન્ટેન્સિટી એટલી બધી વધી જાય છે કે તેમાંથી એક્સ રે, ગામા રે, યુવી અને આઈઆર આવે છે. 2024 કરતાં પણ ખતરનાક ગરમી 2025માં જોવા મળી શકે છે. ખેડાના કાજીપુરા પાસે આવેલ ગોડાઉનમાં ભીષણ આગ.
આ બાજુ ખેડાના કાજીપુરા પાસે આવેલ ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા વેરહાઉસમાં લાગી આગ. પતંજલિના ગોડાઉનમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ખેડા અને નડિયાદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા. વેરહાઉસમાં આગ લાગવાથી કિલોમીટરો સુધી દૂર ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ahmedabad ના ગોડાઉનમાં લાગી ભીષણ આગ, ધુમાડાના ગોટે ગોટેથી આકાશ ભરાઈ ગયું.
ahmedabad ના નિકોલમાં ફેક્ટરીમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. ahmedabad ના નિકોલમાં રિંગ રોડ પર આવેલી રામદેવ એસ્ટેટમાં આગ લાગી હતી. ગોડાઉનમાં ઉપરના માળે ભીષણ આગ લાગી હતી. ભીષણ આગ સમગ્ર ગોડાઉનમાં ફેલાઈ ગઈ હતી. સવાર સવારમાં આગ લાગતા નાસભાગ મચી ગયો હતો. એલઈડી બનાવતી ફેક્ટરી લાઇટ પેલેસના ગોડાઉનમાં જ થોડીક જ ક્ષણમાં સળગી ઉઠી હતી. આગ એટલી વિકરાળ હતી કે થોડીક જ વારમાં ફેક્ટરી ખાખ થઈ ગઈ હતી. આગ લાગ્યાની જાણ થતાં આગ પર કાબુ મેળવવા માટે ફાયર બ્રિગેડની 7થી વધુ ગાડીઓ પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. તપાસમાં સામે આવ્યું કે રામદેવ એસ્ટેટમાં લાઇટ પેલેસ નામના ગોડાઉનના માલિક દ્વારા ફાયર એનઓસી લેવામાં આવેલી નહોતી. વર્ષો જૂનો ગોડાઉન હોવા છતાં પણ ફાયર બ્રિગેડ પાસેથી એનઓસી લેવામાં ન આવતા અનેક સવાલ ઊભા થયા છે. હવે ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા તેઓને નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવશે.
શામળાજીમાં હત્યાની અદાવતમાં 3 મકાનને ચાપી આગ.
શામળાજીમાં હત્યાની અદાવતમાં આરોપીના મકાન સળગાવી નાખતા હાહાકાર મચી ગયો છે. અરવલ્લીના શામળાજીના ગલી સિમરો ગામમાં આગ ચાંપીની ઘટના બની છે. 13 દિવસ પહેલા આધેડની હત્યા થઈ હતી. હત્યા કેસમાં આરોપીઓ જેલમાં છે, ત્યારે આધેડના પરિવારજનો આરોપીના ઘરે પહોંચ્યા હતા. આરોપીનો પરિવાર રાત્રિના સૂતો હતો ત્યારે જ 3 મકાનમાં આગ ચાંપી દેવાતા બચાવો બચાવોની બૂમોથી આકાશ ગુંજી ઉઠ્યું હતું. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા દોડધામ મચી હતી. આગ લાગવાની જાણ થતાં ગ્રામ્યજનો એકત્ર થઈ ગયા હતા અને ફાયર બ્રિગેડ તથા પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. મહા મહેનતે આગને કાબૂમાં લીધી હતી. તપાસ કરતા સામે આવ્યું કે આરોપીએ આધેડની